વિદેશી પૈસા અને વિદેશી ષડયંત્ર દ્વારા આદિવાસી સંસ્કૃતિ, ધર્મ અને સભ્યતાના વિનાશ માટે ચાલી રહેલા ધર્મ પરિવર્તનના ષડયંત્રને ઉજાગર કરતી film The War Christian Conversion of Bhil We Are Losing, એટલે કે ધર્મ પરિવર્તન વિરુદ્ધની લડાઈ અમે હારી રહ્યા છે, આજે SONGADh કૃષ્ણા મલ્ટીપ્લેક્સ ખાતે મફત બતાવવામાં આવી હતી. એ વિશે આવો જાણીએ.
જેમના બાપ દાદા ડુંગરદેવ, વાઘદેવ, નાગદેવ, નદી, વડ, પીપળો, બળદ જેવા પ્રકૃતિના તત્વોની પૂજા કરતા હતા, તેમના સંતાનો લોભ, લાલચ અને અંધશ્રદ્ધામાં આવી પોતાનો ધર્મ પરિવર્તન કરી નાખ્યો, જે આજે વિદેશી સંસ્કૃતિ અપનાવી ચર્ચમાં જઈ બેસવા લાગ્યા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ધર્મ પરિવર્તનની આ પ્રવૃત્તિ કેમ કરાવવામાં આવી રહી છે અને કેમ ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ આદિવાસી વિસ્તારમાં જ ચલાવવામાં આવી રહી છે? કેમ ગરીબોને ટાર્ગેટ કરી એમનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે? પૈસાવાળાઓ પાસે કેમ તેઓ ધર્મ પરિવર્તન કરાવવા નથી જતા? કેમ ધર્મ પરિવર્તનની આ પ્રવૃત્તિ અંતરિયાળ ગામડાઓમાં જ ચલાવવામાં આવે છે? ધર્મ પરિવર્તન કરવા માટે કેમ શિક્ષણ, આરોગ્ય અને પૈસાનો લાલચ આપવામાં આવે છે? આવા અનેક સવાલોના જવાબ આપતી મૂવી એટલે The War Christian Conversion of Bhil We Are Losing, જેનો મતલબ થાય છે કે ધર્મ પરિવર્તન વિરુદ્ધની લડાઈ અમે હારી રહ્યા છે. જ્યાં માણસ લોભ લાલચથી માની જાય ત્યારે એને લોભ લાલચ આપીને ધર્મ પરિવર્તન કરવામાં આવે છે. જ્યારે પૈસાથી નથી માનતો ત્યારે ધમકાવવામાં આવે છે. જ્યાં ડરતો નથી ત્યાં એને અંધશ્રદ્ધામાં ફસાવવામાં આવે છે. આમ કોઈને કોઈ પ્રકારે બસ ધર્મ પરિવર્તન કરાવો એ જ વિદેશી અને દેશમાં રહી વિદેશી ફંડ પર જીવતા લોકોનું કામ છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે પ્રકૃતિ પૂજક તરીકે જન્મ લેનાર લોકોએ કેમ પ્રકૃતિ પૂજા છોડી દીધી? પોતાને મૂળ નિવાસી કહેતા લોકો કેમ પોતાનો મૂળ ધર્મ પરિવર્તન કરી ચાલી નીકળ્યા? આવા અનેક સવાલોના જવાબ આજરોજ કૃષ્ણા મલ્ટીપ્લેક્સ SONGADh ખાતે વિનામૂલ્યે બતાવવામાં આવેલા મૂવીમાં હતા. આ મૂવી જોયા બાદ બહાર નીકળેલા દર્શકો હોય એ વિશે શું કહ્યું એમની પાસે જાણવાની કોશિશ કરીએ અમે. તમે પણ યુટ્યુબ પર આ મૂવીને સર્ચ કરી જરૂરથી જુઓ અને જાણો કે કેવી રીતે ધર્મ પરિવર્તન એ આદિવાસી સમાજ અને સમગ્ર દેશને વિનાશ તરફ લઈ જઈ રહ્યો છે. Reporter Hetal Kokani, City Gold News, Tapi.
જી, આપનું નામ?
રશ્મિકાબેન શ્યામભાઈ ગામિત, રહેવાનું SONGADh.
રશ્મિકાબેન, આજે જે ડોક્યુમેન્ટરી તમે જોઈ, The War We Are Losing, એટલે કે અમે આ યુદ્ધ હારી રહ્યા છે, એ અંગે આપને જોઈને શું અનુભવ થયો?
મૂવી સારું છે અને એમાં પ્રકૃતિ સાથે જોડાઈ રહેવું અને ધર્મ પરિવર્તન જે થઈ રહ્યું છે આજે ગામડાઓમાં, આદિવાસીઓમાં, તેના વિશે બહુ સારું સંદેશો આપ્યો છે એમાં કે
એક આદિવાસી તરીકે જ્યારે તમે ડુંગર પૂજતા હતા, નદી પૂજતા હતા, દેવા ગોવાળ દેવ પૂજતા હતા, બળદ પૂજતા હતા, કણી કંસરીને પૂજતા હતા, તો એવી તો શું લોકોને જરૂર પડી કે લોકોએ ધર્મ પરિવર્તન કરવાની ફરજ પડી?
આ બધું ખોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે. આ બધું આપણે આટલો સરસ આપણો ધર્મ છે, દેવોને પૂજતા હતા, તો આપણે આ એ પશ્ચિમી ધર્મને અપનાવવો ન જોઈએ અને આપણી પ્રકૃતિ સાથે જોડાઈ રહેવું જોઈએ આપણે.
લોકોને કઈ રીતે ષડયંત્ર કરીને, અંધશ્રદ્ધા ફેલાવીને કેવી રીતે ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે અને આદિવાસી સંસ્કૃતિનું કેવી રીતે નાશ કરવામાં આવી રહ્યો છે, પ્રકૃતિ પૂજક સંસ્કૃતિને અંગે આપ શું કહેશો?
બધાને પ્રલોભન આપીને કે અમે તમને દવા આપીશું, સારી શિક્ષા આપીશું, કપડાં આ તે બધું આપીને જુવાનોને એ રીતનું બધું આમાં બતાવવામાં આવ્યું છે. તો બધા મારે રિક્વેસ્ટ એ જ છે બધાને, આદિવાસી ભાઈઓને, ભાઈઓ બહેનોને, કે આ મૂવી એકવાર બધા જરૂરથી જોવા આવજો.
જી બેન, ધન્યવાદ. જી, આપનો પરિચય?
હું અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષ. આજે અમે SONGADH માં મલ્ટીમીડિયા ટોકીઝમાં The War We Are Losing, એટલે આ યુદ્ધ અમે હારી રહ્યા છે, એ પિક્ચરની મૂવી જોવા માટે આવ્યા હતા. અને એ આદિવાસીનું કેવી રીતે ધર્માંતરિત થાય છે એના પર આખી મૂવી બનાવી છે. અને આનો મુખ્ય ધ્યેય એ છે કે અમારી આદિવાસીની પરંપરા સંસ્કૃતિ બચી રહે અને એ ટકી રહે. એટલે આ મૂવી માત્ર ટોકીઝ પૂરતી નહીં રહે અને દરેક ગામ સુધી, દરેક ઘર સુધી જાય. અને ટૂંક સમયમાં અમે TAPI, SURAT, ડાંગ, આહવા બધી જગ્યાએ આ મૂવી સિનેમા ટોકીઝમાં બતાવવા જઈ રહ્યા છે. આ દેવ બિરસા સેના થકીનો આખો કાર્યક્રમ છે.
સમાજને શું કહેવા માંગશો આજે?
સમાજને એ જ કહેવા માંગે કે દરેક વ્યક્તિ આ મૂવી જોઈ અને પોતે વિચાર કરે કે અમારી પરંપરા, આદિવાસી સંસ્કૃતિ પરંપરા ટકી રહે એના માટે દરેક વ્યક્તિ કામ કરે અને પોતાના ઘરેથી ભગવાન બિરસા મુંડા બને, પોતાના ફળિયામાંથી ભગવાન બિરસા મુંડા બને અને દરેક ગામમાંથી ભગવાન બિરસા મુંડા બનીને તૈયાર થાય અને આદિવાસી પરંપરા સંસ્કૃતિને બચાવવા એવી બધા સમાજ પાસે અપેક્ષા.
જી.
जय श्री राम। इस संसार में जितने भी कष्ट है और इन कष्टों को सह रहे सभी जो जन समुदाय को अगर जरूरत है तो भगवान राम के विज्ञान की जरूरत है, क्योंकि भारत के लोग राम राज्य की लालसा करते हैं, क्योंकि भगवान रामचंद्र एक आदर्श राजा थे। तो उनके पदचिन्हों पर चलने वाले जो सम्राट थे जैसे पांडव, तो उनके वंशजों के यश को भुलाया नहीं जा सकता। तो ये पृथ्वी पर जीवों की अनेक योनियाँ है, तो जलचर से लेकर पूर्ण मनुष्य तक ये सभी प्रजा के लिए थे। तो उसमें जो हमारे जो राजा रहते थे, वो सम्राट रहते थे, वह सभी का कल्याण के लिए विश्व के भाग्य का नियमन करते थे। तो आज प्रशासन पद्धति ऐसी होनी चाहिए, सशक्त होनी चाहिए और धीरे धीरे राम राज्य के जो भगवान राम की जो सत्ता है वो धीरे धीरे वो देश में लागू करनी चाहिए, ताकि अगर हम ये सत्ता को लागू नहीं करेंगे तो हमारी जो एमफिल किया है, एमए किया है, एमडी किया है, वो सब सलाह देना व्यर्थ है। तो इस बात से, इस मूवी को देखने के बाद हमको ये पता चला कि भगवान राम के जो विज्ञान है उस विज्ञान को सभी जन समुदाय को लागू करने की और यहाँ जो कार्यक्रम चल रहा है वो SONGADH में कोई ऐसा सेंटर गुरुकुल खोलने की आवश्यकता है ताकि वो भगवान राम के विज्ञान को लोगों को समझ पड़े और धर्मांतरण बंद हो। जय श्री राम।
જય શ્રી રામ, જય શબરી માતા. હું મૂળ ડાંગનો નિવાસી છું. જે આજે મૂવી બતાવવામાં આવી એની અંદર જેટલા પણ પાત્રો લેવામાં આવ્યા એ પણ મને ધ્યાનમાં છે અને ક્યાંથી લેવામાં આવ્યા. વાસ્તવિક આપણા આદિવાસી સમાજની અંદર અનેક પ્રકારની વટાર પ્રવૃત્તિઓ જે ચાલે છે, એ વટાર પ્રવૃત્તિની અંદર વધારે કરીને જે ઈસાઈ ધર્મમાં પરિવર્તન કરવાના જે ષડયંત્રો થઈ રહ્યા છે, એ ષડયંત્રની અંદર આજે આપણો જે ભોળો સમાજ છે એ ભોળા સમાજને વટલાવવા માટે એને શિક્ષણનો પ્રલોભન આપવામાં આવે છે, એને ખાવા પીવા માટેનો એ પ્રલોભન આપવામાં આવે છે. અનેક પ્રકારનું પ્રલોભન આપી અને આપણો સમાજ આજે આપણાથી દૂર થઈ રહ્યો છે, જે દૂર કરી અને આપણા સામે એક દુશ્મન તરીકે ઊભો કરી રહ્યા છે. એ આપણો સમાજ છે વાઘદેવ, નાગદેવ અને શબરી માતાને, દેવમોગરા માને બધાને પૂજવાવાળો છે, પ્રકૃતિ પૂજક છે. અને પ્રકૃતિથી દૂર કરી અને એને ગળામાં કુર્સ પહેરાવી, રવિવાર કે સોમવાર કે પછી એ બુધવાર હોય એ દિવસોમાં એને બોલાવી ચર્ચમાં બેસાડે, પ્રાર્થના કરાવે. અનેક પ્રકારની એ લોકોને કહે કે પ્રાર્થનાથી તમારો દુઃખ દૂર થઈ જશે. પણ વાસ્તવિક આપણા હિન્દુ ધર્મ અને હિન્દુ સંસ્કૃતિની એ પ્રાર્થનાઓમાં, એ મંત્રોમાં પણ ઘણી તાકાત છે. લોકો એ ભૂલી અને એ લોકો સાથે જાય છે અને એ લોકો માત્ર પ્રાર્થના નથી કરતા, એ લોકોને એક પાણી આપવામાં આવે. પાણી એવું લાગે છે એ લોકોને કે એ અભિમંત્રિત છે, પણ એની અંદર દવાનો ઉપયોગ કરવામાં આવે અને એના દવાના પ્રભાવના કારણે એને લાગે કે હું સારો થઈ ગયો, પણ વાસ્તવિકતા એવું હોતું નથી. અને આપણા સમાજને આવી રીતે એ લોકો એવું કહે છે કે જે અમે એના સંપર્કમાં આવીએ તો એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ તમારે કોઈ આપણે ખ્રિસ્તી ધર્મ પાળતા પોતાને એવું કહે છે કે હિન્દુઓના સંપર્કમાં નહીં જવું, એમના ઘરે ના બેસવા નહીં જવું, એના જોડે કંઈ વાતો નથી કરવાની અને એને અલગ જ રાખવામાં આવે છે. અને છેલ્લે એ લોકોને એટલે સુધી કહેવામાં આવે કે તમે જે દેવતાને પૂજો છો એ તો ભૂત છે, એ પ્રેત છે, એને તમે પૂજા કરો છો, સાચો દેવ તો આપણો જ છે. એટલા અને કહી કે તમે આખા અઠવાડિયાની અંદર જે કંઈ પણ કરો, આપણો ઈસુ ભગવાન એટલો સક્ષમ છે કે તમે જે ભગવાન પાસે આવો, રવિવારે આવો, તમે ચર્ચમાં આવી અને પ્રાર્થના કરો અને પ્રાર્થના કરતાં તમે કહો કે તમારી ભૂલ આખી આખી કબૂલી લો, તો આપણો દેવ એટલો દયાળુ છે કે બધું જ માફ કરી દે. પણ એવું કંઈ હોતું નથી. અને એવી રીતે એ લોકોને એકદમ સામે કરી સક્ષમ એવું બોલવા માટે તૈયાર કરી અને આવી રીતનું એ લોકોનું કુચક્ર છે. એમાંથી આપણે બચાવવા જોઈએ. આપણા ભાઈઓ બહેનો જે આપણાથી દૂર થયા છે એ લોકોને સમજાવવું જોઈએ, એને પણ ફરીથી આપણા ધર્મની અંદર પાછા લાવવા જોઈએ. એવો આપણું કાર્ય હંમેશા કરવું જોઈએ. જય સિયારામ, જય આદિવાસી, જય સબરીમા.
આજરોજ જે આદિવાસી સંસ્કૃતિ પર મૂવી બતાવવામાં આવ્યું તે અંગે આપ આપના અનુભવ શું કહેશો એક દર્શક તરીકે?
જે પણ આજે અમે મૂવી જોઈ છે, જેમાં જે આપણા સમાજ વિશે છે, જે એક આપણા આદિવાસી જે દેશના મૂળ નાગરિક છે અને મૂળ નાગરિક જ છે, અને જે આપણને આજે સમાજે આપેલું છે, જે આપણા બાપ દાદાએ આપેલું છે, તે આપણે આજે નહીં પણ આગળ પણ લઈ ચાલવાનું છે એમને. અને જે આપણી સંસ્કૃતિ છે, જે રહેણી ખેણી છે, એ બધું આપણે આજે ભૂલતા આવ્યા છે, તો એ આપણે આગળ ભૂલવાનું નથી. અને જે આજે આપણી મૂવી બનેલી છે આપણા જે આદિવાસી સમાજ માટે, એ ખૂબ જ ગર્વની વાત છે. અને આપણે જે અંધારામાં હતા આજે, અને જે અંધારામાં છીએ આપણે, અને આજે જોઈ રહ્યા છે સમાજમાં કે ધર્મ પરિવર્તન થઈ રહેલું છે, તો મારી એટલી વિનંતી છે કે આપણે જાગૃત થવું છે. આપણે એક આદિવાસી એક ભીલ છે, તો જે મને આજે મૂવીમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું છે, ત્યારે મારો આટલો જ અનુભવ કહે છે કે જય જોહર, જય આદિવાસી. આપણા જે દેશના નાગરિક છે તે મૂળ આદિવાસી છે, તો જય જોહર, જય આદિવાસી, જય આદિવાસી.